તો ગુડ મોર્નિંગ ગાઈસ, સવાર પડી ગઈ છે, માતાજીના દર્શન કરી લઈએ. જય શ્રી કોતરમાં. હેપો તો હજી ઊંઘે, બહાર ચા પીવાનું ચાલુ છે. દષ્ટી
કરું ખોલ્યા છે.
દષ્ટી Good morning.
Good morning.
જય good morning.
Good morning.
Good morning. Sonu,
Good morning.
શું બનાવ્યું નાસ્તામાં?
પૌવાનું રોટલી,
પૌવા, મરચાં ને રોટલી.
રોટલી,
ગુડ મોર્નિંગ સપના ભાભી.
ગુડ મોર્નિંગ. મેગી બનાવવાનું ચાલુ છે.
આ મારા હુકી પંજરો એટલે મેગી બનાવવાનું ચાલુ છે. એને મેગી વગર આના હુકલી છે તો હજી મેગી ખાતા વગર ચાલતું નહીં. ચલો બહાર જઈએ તો. જય સતીમાં, જય ગોગા મહારાજ. મંદિરે જતા આવીએ આપણે, માતાજીના દર્શન. જય શ્રી જય શ્રી જય ગોગા મહારાજ. હે મારી સતી બંધ કરી દઈએ. અમે વાયેલા છોડવા છે બધા, મોગરો, ચંપો બધું. આમ તે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વિધુ ગુડ મોર્નિંગ. બોલે તો ખરા ને. Mummy good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. ગુડ મોર્નિંગ પપ્પા, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે થોડો વરસાદ નથી, થોડું કોરું કાઢ્યું એટલે થોડું સારું લાગે. બે દિવસથી વરસાદને તો બહુ હેરાન થઈ ગયા. ચલો તો પછી ચાલુ ને પછી મળીએ. બોલો હજુભાઈ, ગુડ મોર્નિંગ. ચા બા પીધી? શું કરતા બાઇકની યાર? ક્લચ સાફ કરતા એમ. તો બધા આ બલારી નાઈ જા. એ રુદ્ર, શું કરું લે?
અગિયાર શું બે હાઈ નંબર દે અગિયાર મેન
રુદ્ર શું કહો બેટા?
લેવું.
લેબુ ખાઓ, લેબુ. બોલો ટીનાભાઈ, ગુડ મોર્નિંગ.
હા, Good morning.
ચમ બે હીરા યાર?
તારું કરે તારું ચોમાસામાં ઘેર બેસી રવાય કે
કૈલાસ ભાભી શું કરો?
કચરો વાળું
કચરો કે ટીવી જો?
કરવાનું.
હા, અમારા મોટા ભાઈ છોડીએ આખો દાડો ફોનમાં ફોનમાં પેલા. બોરા, એ બોરા, બારો બાર જાય વાંધો, ટાવર જ આવતું નહીં. ગાઈસ, બધા ચા પીવા બેઠી ગયા છે. મમ્મી, શું ખાય તું? પૌવા. વિધુ, તમે શું કહો બેટા?
દાદી લોટો.
મેગી.
મેગી.
જી એનું મારું શું ખાઈએ લ્યા? બિસ્કિટ કા બિસ્કિટ.
અને મેગી.
તમારી મેગી હુકી પાપડી તો મેગી જ ખા. અમારે દસ્તી જ બધા વધારે ખાય, મરચું ખાય, મરચું. ચલો તો ગાઈસ, આપણે પણ ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, આપણે ચા પીવા બેઠી ગયા. ચા તો આપણે પીતા નથી, પણ નાસ્તો કરી લઈએ. આ છે પૌવા, મરચા અને રોટલી. તમારે પણ નાસ્તો કરવાનો તો કરી લેજો. સવારના આઠ વાગ્યા છે. પછી એવું લઈને આવી ગલ્લે?
મમરા.
મમરા, મમરા,
ચકી.
ગોળ ચકી. મમ્મી, પપ્પા અને મમતી કપચીના ઢગલા ઉપર આવીને બેસી જાઉં. વરસાદ બંધ થઈ. મને તો રોજ જ છે નોકરી જતા રહ્યા. અમારે ગાવડી છે, ગાવડી. વિધુ ચો જઈને આયા? એટલે વિધુ, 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 ચોરી જોઈ લાવે બેટા? ગલ્લે ગલ્લે ચોરી મળે.
ડબ્બામાં ભરીએ તો આ વાટકા ડબ્બામાં ભરીએ બેટા, વાટકા ડબ્બામાં ભરીએ.
હમ બાર મંદિર તો કોઈ દાડો જવું નહીં. પાપડ અને વાટકા ભરવા ડબ્બામાં. વિધુ, એ વિધુ, બાળ મંદિર જતી ના કોઈ દાડ જો. આ કનુજી ચંદુજી ને સપુત્ર જે એના છોકરા મારા હે ભટ્ટી. શું કહેતો હતો ભાઈ? શું કહેતો તારું છોકરું?
પોલીસ ને બોલાવ કે
પોલીસને બોલા કને મારવા?
આ ડોન ના
કનુજી ડોનને મારવા પોલીસ બોલાવાની હતી. કા બોલે કાલ હું સાંભળ્યું તું બંદૂક લઈને કહેતો તો એરું કોઈ ને.
હા લે હેડ હેડ હેડ.
ફ્રી ફાયર ગેંગ બેહી હોય કન.
અરે ઓલ ભાઈ આ
ફ્રી ફાયર ગેંગ ચાલુ થઈ ગયું.
આ શંકા હરાવે બે રાઉન્ડ જ.
બરાબર, તને એસકે સિવાય બીજી કોઈ ગન આવડે કે નહીં આવડતી ફ્રી ફાયરમાં? જાન હોય તને એસકેએસ, એસકેએસ.
એ પ્લેયરો બતાય કો.
આ ફ્રી ફાયરના પ્લેયરો એસકે ઠાકોર.
અત્યારે હું તો ના.
ટીવીનું રિમોટ દષ્ટિએ તોડી નાખ્યું. અરે રે, કકરા કકરા કરી નાખ્યા. ચો જે દષ્ટિ ચો છે ડિશનું? હા,
તાન જોતો નહીં. વીસનું જ છે ને તાર.
અરે અરે, ચેનલનું રિમોટ તમે બધા કરતા હતા.
અમે બધા તે
છોકરા પગ નાખ્યો હું કરી હતી તો નહીં રખાતું. ચાલ જે ડસ્ટિંગ બોલાવો બહાર. ડસ્ટી
હવે બુકા.
આખું ભૂક્કા બોલાવી દઉં ને જે.
હજી મોટ થાય.
હવે ટીવી હને જોવાની આપણે. મમ્મીને ખેતરમાં ચાલ્યા ચાલ લેવા. એ હે પાછી મમ્મી દાંતે લીધી, કનાવલે લીધી, મારા ઓલે. હું પણ ખેતરમાં જવાનો નહીં, જેને ખેતરમાં જવું એ જાય. ગુડ મોર્નિંગ પિયુષભાઈ. ચો જતા પપ્પા
પપ્પા નોકરી.
નોકરી અને તમારા મમ્મી
મમ્મી નોકરી.
એવું એમ સાકું ને. આ મારા ફૂવો બેહાવ.
હું તો તૈયાર.
તો ગાઈસ, અમે બાઇક લઈને ખેતરમાં આવી ગયા છે ચારની પોટલી લેવા. મમ્મીને ચાર વાટે છે ગવારમાં. એક પોટલી થઈ ગઈ છે. હવે કેટલી પોટલી કરવાની છે? બે. ઓ તારી, અરે હા, હેપુએ તો લેબડો આખો નમાઈ દીધો ભૂઈ. આવું કરાય હેપુ તારે?
મમ્મી, અમે ક્યાં જઈએ છે?
ચલો આપણે ઘરે જઈએ બાઇક લઈને.
હા, ચલો.
દાદીને પછી આવે છે. મમ્મી ખેતરમાં જઈને આવ્યા હું, થાકી ગયા હું. તો ગાઈસ, શાક બની રહ્યું. શાનું શાક બનાવે છે મારા?
ચોળા.
ચોળા, ડુંગળીનો ને એનો વઘાર થાય. આ બાફેલા ચોળા. ચલો તાન બનીને તૈયાર થાય પછી આપણે જમવા બેસીશું. બધી ગેંગ બહાર બેસીએ, ટાબરિયા ગેંગ. આજે કરી દીધું ના ના આવી જાય. જયાન મેં પકડ્યો, દાદી મારવા આવી જાય, હાથ પડી.
ખબર નહીં પડતી.
તો ચાલો ગાઈસ, જમવા બેસી ગઈએ. સુનો, મમ્મીઓને ખાધું?
ના ખાવાનું.
કોણ કોણ બાકી છે?
મમ્મી ચોળાનું શાક.
હું બનાવ્યું ખાવાનું? ચોરાનું શાક અને ભાત, મરચા અને રોટલી. તો ગાઈસ, ચલો ખાઈને પછી વાત કરીએ. ઓકે, તો ગાઈસ, બપોરના ચાર વાગ્યા છે. ચા પીવી છે પણ મૂકી છે કે નહીં મૂકી? આ મૂકી છે. આ ટેણીઓ હું મસ્તી કરું? તમે ચો ચડી જા પડ્યા તો
રોજે દેખાય.
બાબરી ભૂત.
દાદા થઈ લાગે.
તમે એવું કરો લીધું? મારો દવો, મારો દવો બીચું. પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
પાંચ દિવસથી ઘરમાં જ છીએ.
સવારે નતો, અત્યારે તો જબ્બર વરસાદ પડાવું. અમારા માસી પાસેથી મમ્મી ચોખા લે હે વેચાતી,
આ લોકો પાય
એટલે અમે ખરીદીએ છીએ. હેપુ, આમાં માસી ચોખા વેચવા આવ્યા હું, જોઈ લેજો. બે કિલો તો રહી ગયા. મમ્મી અને સોની બે ગાય દોવા બે આવું. ચમ બીક લાગે ભાઈ? મારકોની ગાય છે મારી હો.
માપણ નહીં, પગ ચાલે પટ લઈ.
શું બનાવવાનું?
લોટ બાંધવાનું ચાલુ છે આ બાજુ.
રધવાનું ચાલુ. ખીચડી બનાવી, લોટ બનાવ્યો,
ખીચડી બનાવી, લોટ બાંધવાનું ચાલુ છે. કોબીનું શાક બનાવવાનું.
કોબીનું શાક. આમ તો મંચુરિયન બનાવવા કહેતા હતા ને કોબીનું કોબીનું મંચુરિયન બનાવ તો પ્લાન કેન્સલ રહ્યો. હવે કોબીનું શાક બનશે. સાડા છ વાગ્યા છે. લાઇટ ઘડીકમાં આવે છે, ઘડીકમાં જાય છે. મમ્મી, શું થયું? ઘંટી બંધ થઈ ગઈ શું?
બંધ થઈ ગઈ.
લાઇટ જતી રહી, દહીંનું અધૂરું રહી ગયું, લાઇટ જતી રહી. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ છે અને આ છોટું બેબુ રોવે છે. હમ અને તો રોયા સિવાય કોઈ આવડતું જ નહીં બલાડી.
આ અમારી ચોખ્ખા.
મો ચીકુ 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 ચીકુ. વાહ વાહ, ઓ ના ગમ્યું?
આ
હું પાપા આજ આજ બોલો સધીમાની
જય ગોગા મહારાજની જય. જય ક્યાં? જય.
જય. મસ્ત પવન આવી રહ્યો છે, પણ ટેન્શન છે કે વરસાદ બંધ નહીં થાય તો શું કરવાનું?
અમે ગોગો રમીએ છીએ.
આય કઈ છે લા?
આયે
આયો લ્યા. છોટું બેબે કઈ ગયો? આયો. શું થયું? ખાવા બામ બનાવ નહીં કું?
બનાવવાનું છે ને, લાઈટ આવે તારે.
કેટલી વાર તો હું લાઈટ નહીં આવે તો ખાવાનું નહીં બનાવો? હું લ્યો મમ્મી, આ એવું કહ્યું, લાઈટ નહીં આવે તો ખાવાનું નહીં થાય કોઈ?
રોટલી થાય છે. ના ના
હું ભૂખે ના બહાર ચૂલા હળગાવો.
ના,
આ બબ્બે બબ્બે ચૂલા હન.
બે ચૂલા છે.
પંદરી જેલો છે.
હું એધરો પનીર ગયો, એધરો પડે જ છું કે નહીં? અંતે એધરો નહીં પડે કોરા આપણા ઘેર બનાવતા જોર આવે એમ કહેતા નહીં, ગેસ ઉપર જ બનાવવાના હવા દે. ચૂલા કોણ હળગાવે તારે? તમે શું કર્યું? ઘંટી ચાલુ કરી?
બહુ વાર પડો બાકી.
બાજરીમાં હવા પડે છે, ઘંટી બંધ થઈ ગઈ છે. ઘંટી પાછી ચાલુ કરી છે મમ્મીએ. લોટ દરવાનો ચાલુ છે કે ઘઉં બાજરી દરવાનું ચાલુ? બાજરી દરવાનું ચાલુ. સાંજના સાત વાગી ગયા છે. મમ્મી દીવાબત્તી કરી રહ્યા છે. સારું ઘરમાં મારી શીખો તમારી માં હમણાં આમ હાથ રાખજે, દુઃખ ના પડવા દેજે મારી માવડી. એ હું શીખો તમારે જય જય કરવા આવ્યા બેટા, જય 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 કરવા આવ્યા તું. જય જય
એ આ પડ્યો, એ બો પડ્યો, એ બો પડ્યો, એ બો પડ્યો, એ બો પડ્યો.
જય શીખોતરમાં. એ બલાડી બલાડી આ કોણ માવો માવો કોણ? હા, સપના તો મરચું મરચું ઉડાડી એકલું બારી કૂટીને જોજે, શ્વાસે લેવાતો નહીં. અરે રે, બાદ ના જો હતી જલ્દી જયા અટક આવી કરી તો મમ્મીએ તો તાર મમ્મીએ તો અટક આવી દીધી, એવું કરી દીધું છે. તો ગાઈસ, જયું ખાવા બેસ્યું છે અહીંયા, હેપુ ખાવા બેસ્યું છે અને વિધુ ખાવા બેસ્યું છે. હાય. ચલો તો બહાર જોઈએ આપણે. જમવાનું નીકાળવાનું ચાલુ કર્યું છે. સપના આપણે મોટા ભાઈ ખાવાનું લઈ જાય છે પેલા ઘરમાં. સોનું, શું કરો તમે?
દૂધ ગરમ.
દૂધ ગરમ કરો. મમ્મી, તમે બાજરીના રોટલા બનાવો છો. ખાવાનું થઈ નહીં ગયું?
કઈ થઈ ગયું.
કેટલી વાર હતા?
કઈ ના.
ચલો, કે ભૂખ લાગી. તો ગાય, ચાલો આપણે પણ જમવા બેસી જઈએ. આઠ પપ્પાએ તો ખાઈ લીધું.
ગાઈસ, બસ બસ.
અહીંયા મમતી ઓલે ખીચડી નીકાળે છે અને આ છોટું બેબી કેટલી લઈને ફરે. ચલો તો ખાવાનું જમી લઈએ.
આટલો છે બાજુ લોકો ને પપ્પા કરીને નહીં ખાવાય, ખાતી નહીં ખાવા જેવા.
લાવ રોટલો તો આપો મને. તો ગાઈસ, હવે જમીને ઊભા થઈ ગયા. વિધુએ ખાઈ લીધું? વિધુ વિધુ ખાધું?
હોય કે તાર તો કે દીધું.
બધી ગેંગ બેસી જઈએ.
મોટા થોડાક રાખવાના એ તો ગટી ગટી નહીં રાખવાના, બહુ મોટા ના.
બહુ ગટી ગટી.
Vidhu, good night. નમતે ગુડ
ગુડ નાઇટ, જય માતાજી.
હેપુ, ગુડ નાઇટ, જય માતાજી. Mummy, good night.
Good night.
કે વિધુ કે છે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
જય સતીશ.
જય સદીમાં. જોતા રહેજો ને આવતા રહેજો.